મિત્રો, આજે ahmedabad આવી ગયા છો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ahmedabad. ચાલો મિત્રો, આપણે lal darwaza ખરીદી કરવા માટે આવી ગયા છીએ. જો જો કેવડી બજાર છે, જોજો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને આખી બજાર બધી દેખાડીશ. આ lal darwaza બજાર છે ભાઈ. જો મિત્રો, કેટલું પબ્લિક છે જો.
500 में दो जोड़ी, 500 में दो जोड़ी।
જો મિત્રો, કેવડી મોટી બજાર છે. જો મિત્રો, કેવડી મોટી બજાર છે જો. એમ જ થાય.
કરીને હવે પાછા આપણે હોસ્પિટલ પહોંચી ગયા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને આખું હોસ્પિટલ દેખાડું. જો આ હોસ્પિટલ છે, અંદર જઈને તમને બધું દેખાડું. જો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. ચાલો તો આપણે જાવીએ અંદર હવે. તો જો મિત્રો, અંદર આવું દવાખાનું છે બધું. તો બ્લોકમાં બન્યા રહેજો, હું તમને અંદર જે જે છે દેખાડીશ તમને. જો મિત્રો, તમને દેખાડું, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો મિત્રો, આપણે દવાખાના અંદર પહોંચી ગયા છીએ. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જો આવું કંઈક દવાખાનું છે. આપણે હજી લિફ્ટમાં જવાનું છઠ્ઠા માળે. તો જો મિત્રો, અહીંથી આપણે લિફ્ટમાં જવાનું ઉપર છઠ્ઠા માળે. તો લિફ્ટ નીચે આવી રહી છે. તો જો મિત્રો, આપણે લિફ્ટમાં બેસી ગયા છીએ. આપણે છઠ્ઠા માળે જવાનું છે. હવે જો આપણે છઠ્ઠો માળ આવી ગયો છે. મિત્રો, આવું દવાખાનું છે, તમને બધું દેખાડવા. છઠ્ઠો માળ છે, જો આવી રીતે છે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. આમ ફરતું તમને બધું દેખાડો. જો જો આ બાજુ આવું છે, આ બાજુ આવું. બ્લોકમાં બન્યા રહેજો, તમને બધું દેખાડું. હજી નવું જ દવાખાનું, તે માટે હજી બધું બંધ છે અડધું. જો જો આ બાજુ હજી ચાલુ છે ધીમે ધીમે બધું કામ. આ બાજુ જો, આ એક હોડ ચાલુ છે. જો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, આપણે અત્યારે નીચે જમવા આવી ગયા છીએ. જો કેન્ટીનમાં જમવાનું ચાલુ જ છે. જો જમવાનું ચાલુ જ છે બધા. જો આ કેન્ટીન છે જમવાનું. આપણે જમી લીધું છે, દવાખાને જઈને ઉપર જઈને મળીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ તે. જો ચેનલમાં ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.